નમસ્કાર પશુપાલક મિત્રો, મારું નામ ડૉક્ટર સામત પી ધ્રાંગુ. હું manager as a veterinary officer તરીકે અમર ડેરી અમરેલીમાં જોબ કરું છું. આજે હું પશુપાલક મિત્રો માટે અમર ડેરી દ્વારા બનાવવામાં આવેલ અમર કેલ વિશે હું માહિતી આપું છું. પશુપાલક મિત્રો, જે અમર કેલ વિશે આપણે જોવા જઈએ તો એના પશુને થતા ફાયદા અને એનાથી શું પશુપાલકને ફાયદો થાય જોવા જઈએ તો અમર કેલ જે બનાવવામાં આવે છે તેનાથી આપણે જે વ્યાણલ પશુ હોય શરૂઆતના સ્ટેજમાં એને દૂધિયો તાવ ના આવે. જો રોજિંદુ કેલ્શિયમ પાવામાં આવે તો એનાથી દૂધિયો તાવ ના આવે, એનાથી મેલી ના પડવી, એનાથી આપણે કોઈ બીજી પશુની બીમારીઓ જોવા જઈએ તો મસ્ટાઇટિસ અને ગર્ભાશયની કોઈ પણ બીમારી. જો આ દરેક પશુપાલક મિત્રો અમરકેલ અપનાવે અને એનું રોજિંદુ પ્રમાણ કે જે પશુપાલક મિત્રો ઓલરેડી પશુ રાખે છે એને દૂધમાં અમુક ટકા કેલ્શિયમ જતું રહીએ અને જે પશુપાલક મિત્રો એ પશુપાલન કરતા હોય એને આઈડિયા ના હોય કે મારા દરેક પશુને કેટલો ખોરાક અને કેટલું કેલ્શિયમની જરૂર છે. જે જે તે એરિયામાં આપણે પશુપાલક મિત્રો પશુ રાખતા હોય તેના માટે આપણે જોવા જઈએ તો પશુપાલકને દરેક અમુક પશુ દૂધનું પ્રમાણ 8થી 10 લીટર હોય તો જે રોજિંદો ખોરાક આપવામાં આવે છે એમાં જે રોજિંદુ કેલ્શિયમની જરૂરિયાત હોય તે ઘટે છે. એને લીધે પશુ બીમાર પડે છે અને એને લગતીઓ બીમારીઓ, કેલ્શિયમને લગતી ઘણી બધી બીમારીઓ આવી શકે છે. હવે આપણે જોવા જઈએ તો કેલ્શિયમની ઉણપથી પશુને શું થઈ શકે? જો આપણે કેલ્શિયમ જનરલી દરેક પશુને વ્યાણા પછી કેલ્શિયમ જે બીમારી થાય છે તેને હાઇપોકેલ્સિમિયા કહે છે. એ હાઇપોકેલ્સિમિયા વ્યાણા પછી 1થી 20 દિવસની અંદર વધારે પૂરતી થવાની શક્યતા રહેલી હોય છે. જે પશુને આ બીમારી થાય તેમાં પશુ બેસી જાય અને પશુ ઊભું ના થઈ શકે અને પશુને પેશાબ કન્ટિન્યુ ચાલુ રહીએ અને પેશાબ કન્ટિન્યુ ચાલુ રહીએ પણ પશુપાલકને સાંજે કમ્પ્લીટ દોયેલું હોય અને સવારે ઊભું ન થઈ શકતું હોય ત્યારે આ પશુને કેલ્શિયમની ઉણપ થયેલી ગણાય અને હાઇપોકેલ્સિમિયાની બીમારી કહેવાય. જો જ્યાં સુધી એને કેલ્શિયમ પાવામાં અથવા કેલ્શિયમ નસ દ્વારા જે આપણે ઇન્ટ્રાવેનસ ચડાવવામાં આવે છે એ ના ચડાવે ત્યાં સુધી આ પશુને સાજું ના થઈ શકે. દરેક પશુપાલકને વિનંતી કરવામાં આવે છે કે અમર ડેરી અમરેલી દ્વારા બનાવવામાં આવેલ અમર કેલ, જેનું પ્રમાણ આપણે જોવા જઈએ તો અમર કેલ 2 લીટર અને 5 લીટર અવેલેબલ છે અને દરેક પશુપાલક આ અમર કેલનો રોજિંદો ઉપયોગ કરે તો તેના પશુને ઘણા બધા ફાયદાઓ અને ટાઈમે વ્યાજમ થવું, ટાઈમે ગાભણું થવું અને એનું ફેટ પર્સન્ટેજ જળવાઈ રહેવું અને મિલ્ક પ્રોડક્શન જળવાઈ રહેવું, એવી બધા ઘણા બધા ફાયદાઓ થાય છે. તો આથી દરેક પશુપાલક મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે જે પશુપાલકો એકથી પાંચ પશુ અથવા ઘણા બધા પશુઓ રાખતા હોય તેને રોજિંદુ પ્રમાણ પર ડે 100 ml આપવું જોઈએ, એવી મારી ખાસ વિનંતી છે.